નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની 50 તાજા ખબર અને ઘટના વિશે. પાટણમાં ગોજારો અકસ્માત, ડમ્પર ટેમ્પોને ટક્કર મારતા બે સગા ભાઈના કમકમાટી ભર્યા મોત. સિદ્ધપુર દોડીને રસ્તો ક્રોસ કરતી બાળકી મિની ટેમ્પોની અડફેટે આવી, હૃદય બાળક અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. પાટણ સમી રાધનપુર હાઈવે પર ટ્રેક્ટર અને બાઇક વચ્ચે ટક્કર, યુવકના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. 114 નવા રાફેલ જેટ અને CP-81 aircraft ખરીદશે ભારત, સૌથી મોટી ડિફેન્સ ડીલને ડીએસીની મંજૂરી. વિજય માલ્યા ભારત પાછો આવશે, હાઈકોર્ટનું છેલ્લું અલ્ટિમેટમ, હાજર થાઓ તો જ સુનાવણી થશે. અમેરિકા સાથે ટ્રેડ ડીલ બાદ રશિયાએ પણ ભારતને આપી ખાસ ગિફ્ટ, દુશ્મન દેશોનું ટેન્શન વધશે. અમદાવાદના વટવામાં ખૂની ખેલ, છરી અને ઈંટના ઘા ઝીકી યુવકની હત્યા, આરોપીની ધરપકડ. લોન આપવાના નામે 178 ગ્રાહકો સાથે ઠગાઈ કરનાર હાલોલની ખાનગી ફાઇનાન્સનો કર્મચારી પકડાયો. વસો અને મહેમદાવાદ પંથકમાં થયેલા બે માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિના મોત. ધ્રાંગધ્રા હાઈવે પર દેસડાનો શખ્સ વિદેશી દારૂની ખેપ મારતો ઝડપાયો. અમદાવાદના કાંકરિયામાં સરા જાહેર હત્યા, પથ્થરના ઘા ઝીકી મંગેતર યુવતીનો જીવ લીધો. અમદાવાદ મ્યુનિસિપલમાં લાલિયાવાડી, 5 વર્ષમાં હિસાબની 483 ફાઇલ ગુમ, ભ્રષ્ટાચારની આશંકા. ગાંધીનગરમાં ગમખ્વાર અકસ્માત, બેફામ બુલેટ ચાલકની ટક્કરે બે ભાઈઓના કમકમાટી ભર્યા મોત. પંચમહાલ ગોધરામાં માનવતા શર્મસાર, કલાલ દરવાજા પાસે પ્લાસ્ટિકની થેલીમાંથી ત્યજી દેવાયેલું ભ્રૂણ મળી આવ્યું. અમદાવાદમાં નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય નગરયાત્રાનો રૂટ વધારાયો, આગામી વર્ષથી પરંપરામાં કરાશે ફેરફાર. અમરેલી લીલિયાના કણકોટમાં નીલગાયનો કહેર, ગ્રામ્યજનો પર જીવલેણ હુમલો કરતા લોકોમાં ભારે ફફડાટ. અમદાવાદ પ્લેન ક્રેશ, હવે વધારાના 10 લાખ લો અને કેસ પતાવો, એર ઇન્ડિયાના પીડિતોને ઓફર. ગુજરાતની તમામ શિક્ષિકા સંસ્થાઓને શ્વાનોનો તાત્કાલિક સર્વે કરવા આદેશ, પરિપત્ર રદ કરવાનો કોંગ્રેસની માંગ. બાવળામાં કિન્નર સમાજે 11 જરૂરિયાતમંદ છોકરીઓને પરણાવી, કરિયાવર સાથે સાસરે વળાવી. ધ્રાંગધ્રામાં ટ્રકમાંથી લોખંડના સળિયાની ચોરીનું કૌભાંડ ઝડપાયું. સગીરના અપહરણના ગુનામાં 6 મહિનાથી ફરાર આરોપી ઝડપાયો. 70 વર્ષના રમતવીરે રાજસ્થાન એથ્લેટિક રમતમાં ત્રણ ગોલ્ડ મેડલ મેળવ્યા. દિયોદરમાં કલંકિત ઘટના, છૂટાછેડાની લાલચે બે મામા અને પિતરાઈ ભાઈએ પરિણીતાને પીંખી નાખી. પૂર વાવાઝોડામાં ગુજરાતને 3277 કરોડ માંગ્યા, મળ્યા ફક્ત 1000 કરોડ, મોદી રાજ્યમાં પણ અન્યાય. છોટાઉદેપુર વડોદરા નેશનલ હાઈવે પર હિટ એન્ડ રનનું અજાણ્યા વાહનની ટક્કરે વૃદ્ધનું મોત. વાનખેડે સ્ટેડિયમમાં બે ભાઈઓની તાબડતોડ બેટિંગ, ટી20 વર્લ્ડ કપમાં ઇટાલીનો 10 વિકેટથી પ્રથમ ઐતિહાસિક વિજય. 4 ફેબ્રુઆરીથી ગુજરાતના સહિત દેશભરમાં બેંક હડતાલ, નવા લેબર કોડ વિરુદ્ધ 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયનોએ ખોલ્યો મોરચો. દિલ્હીમાં લાલ કિલ્લા નજીક હુમલામાં પાકિસ્તાની આતંકી સંગઠનનો હાથ, યુએનના રિપોર્ટમાં દાવો.